amreli જિલ્લાના જાફરાબાદમાં કોળી સમાજની વાડીમાં નિદાન કેમ્પ યોજવામાં આવ્યું હતું. તો જાફરાબાદ તારીખ 6 જુલાઈના રોજ કોળી સમાજની વાડીમાં ફ્રી નિદાન કેમ્પ યોજવામાં આવ્યું હતું. સ્વપૂર્વ પ્રમુખ કોળી સમાજના કરણભાઈ બારૈયાની સ્મૃતિમાં શ્રી નિદાન મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પીએમ ભીલ સાહેબ, ડોક્ટર વિધિ ખીચડિયા મેડમ, ડોક્ટર હેમલ, ડોક્ટર વિપુલ કાતરિયા સાહેબ હાજર રહ્યા હતા અને લોકોને ફ્રીમાં નિદાન કેમ્પ કરીને સ્થળ ઉપર દવા પણ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકોએ લાભ લીધો હતો. જેમાં નગરપાલિકા પ્રમુખ પ્રફુલભાઈ બારૈયા તેમજ કોળી સમાજના પ્રમુખ આગેવાનો હાજર રહ્યા હતા.
જી, આપનું નામ?
ડૉક્ટર પ્રિયમ ભીલ. હવે જ્યારે રવિવારના દિવસે આપણને જાફરાબાદની જે લોકો છે એમની સેવા કરવાનો મોકો મળ્યો છે આ કેમ્પના ભાગરૂપે, ત્યારે જાફરાબાદના લોકોમાં સ્વાસ્થ્યની સુખાકારી વધે, દિવસે ને દિવસે લોકો સ્વસ્થ રહે, બરાબર? અને આપણે સૌ સાથે મળી અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ, આવો એક મેસેજ આપવા માગું છું. આભાર.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, જાફરાબાદ.